ગુજરાત ભાજપના પ્રદેશ મહામંત્રી તરીકે નિમણૂક પામનાર માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે આજે કચ્છ કમલમ ખાતે આવી પહોંચતા તેમના સન્માનમાં અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્યો શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ, માલતીબેન મહેશ્વરી તેમજ કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના ભાજપના અગ્રણી નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અભિવાદન સમારોહના પ્રારંભમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, મહામંત્રી ધવલભાઈ આચાર્ય તથા નરેન્દ્રભાઈ પ્રજાપતિએ ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી અનિરુદ્ધભાઈ દવેને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી દિલીપભાઈ ત્રિવેદી, પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતા, દેવરાજભાઈ ગઢવી, રમેશભાઈ મહેશ્વરી, વલમજીભાઈ હુંબલ, શીતલભાઈ શાહ, રાહુલભાઈ ગોર, ભુજ શહેર ભાજપ પ્રમુખ મિતભાઈ ઠક્કર, જીગરભાઈ શાહ, રીતેન ગોર સહિતના અનેક અગ્રણીઓની ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે અનિરુદ્ધભાઈ દવેએ પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે પાર્ટી મહાન છે અને સામાન્ય કાર્યકરથી ધારાસભ્ય બનવાની અને ત્યારબાદ આવી વિશેષ જવાબદારી મળવી એ ભારતીય જનતા પાર્ટીની કાર્ય સંસ્કૃતિ અને વિશ્વાસનો પરિચય આપે છે. તેમણે તમામ કાર્યકરોને સંગઠન મજબૂત કરવા એકજૂટતાથી કાર્ય કરવાની અપીલ કરી હતી.
કેન્દ્રના શીર્ષસ્થ નેતૃત્વએ અને ગુજરાતના શીર્ષસ્થ નેતૃત્વએ જે પ્રકારે આ જવાબદારી આપી છે, આ પદ નથી, કોઈ જવાબદારી છે. એ જવાબદારીનું વહન પાર્ટીના કાર્યકર્તા તરીકે, સામાન્ય એક એવો કાર્યકર્તા કે જે બૂથમાં સ્લીપ લખી અને વહેંચતો હતો, એવા કાર્યકર્તાને ધીમે ધીમે ધારાસભ્ય અને હવે પ્રદેશના મહામંત્રી તરીકે જ્યારે જવાબદારી આપી છે, ત્યારે હું સમગ્ર જિલ્લા વતી, સમગ્ર જિલ્લાની ટીમ વતી, સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓ વતી દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, નીતિન નબીન સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે આ જવાબદારી જે આપી છે એમાં રાષ્ટ્ર પ્રથમની વિચારધારાને આગળ રાખીને કામ કરવા માટેનો હું સંપૂર્ણપણે તત્પર રહીશ. બધા જ કાર્યકર્તાઓને સાથે રાખીને એ રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથેના કામમાં જોડાઈ રહું એ જ ભાવ છે મારો. કચ્છને આદરણીય મોદી સાહેબે ખૂબ આપ્યું છે. તમે અત્યારે જોઈ શકો છો કે રણોત્સવ ચાલી રહ્યો છે, સાથે સાથે માંડવીમાં બીચ ઉત્સવ પણ હમણાં જ પૂર્ણ થયો. હું આપ સૌને વિનંતી કરું છું કે આપ આપની રીતે જે નાના નાના ધંધાર્થીઓ છે એ બીચ ઉપર ચણા વેચતો હોય કે રણના જતા ભેરંડિયારામાં માવો વેચતો હોય, ઊંટ ગાડી ચલાવતો હોય કે બીચ ઉપર સ્કૂટર ચલાવતો હોય, એ ધંધાર્થીઓને મળીને પૂછજો કે એને આ ત્રણ ચાર મહિનાની અંદર આખા વર્ષની સિઝનની કમાણી થતી હોય, ગરીબ માણસને ઉપયોગી થતા હોય. આ ઉત્સવના સંદર્ભમાં લોકોને દુનિયાભરનું નજરાણું સાથે આવો સરસ મજાનો એક આર્થિક ઉપાર્જન થાય સામાન્ય વ્યક્તિઓને એ મળી રહ્યું છે. ખેડૂતોને પણ, કિસાનોને પણ ટેકાના ભાવેથી મગફળી હોય, કપાસ હોય. હમણાં થોડા દિવસ પહેલાં મેં માંડવીમાં અડદ અને મગની ખરીદી પણ શરૂ કરી એપીએમસીમાં, કે જે બજાર ભાવ કરતાં મગ છે તો આડત્રીસ રૂપિયા વધુ છે, અડદ છે તો સત્યાવીસ રૂપિયા વધુ છે. તો આ પ્રકારે કચ્છને ખૂબ મળ્યું છે. કચ્છના તમામ વિસ્તારના ક્ષેત્રના લોકોને આવરીને સર્વાંગીણ વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની કેન્દ્ર સરકાર અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની ગુજરાત સરકાર જે કામ કરે છે એમાં સંગઠન સાથે રહીને કામ કરીને કામ કરે છે. તો હજી પણ આવનારા દિવસોમાં જે કચ્છ જિલ્લાના નાના મોટા જે કંઈ પણ વિષયો હશે એ વિષયોને ધ્યાનમાં લઈને પૂરા પણ થશે અને આવનારા દિવસોની અંદર જે નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ છે એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે. હું કાર્યકર્તાઓને માત્ર એટલું જ કહું છું, પ્રતીક્ષા દેવીની પૂજા કરી અને પરિશ્રમ દેવનો પૂજા કરતા રહેવી. પ્રતીક્ષા અને પરિશ્રમ આ યુગ્મ સ્વરૂપની પૂજા કરતા રહેવી અને શીર્ષસ્થ નેતૃત્વ ઉપર ભરોસો રાખવો. ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક કામ કરવાનો અવસર, આ હોદ્દો, પ્રતિષ્ઠા, પદ એ વાત નથી, એ કામ કરવાનો અવસર છે, એક દાયિત્વ છે, એક જવાબદારી છે. એ કામ કરવાનો અવસર જરૂરપણે શીર્ષસ્થ નેતૃત્વ આપે છે, એનું સ્વયં ઉદાહરણ હું છું. આજનો કાર્યક્રમ સમગ્ર કચ્છમાંથી દરેક મંડળમાંથી સૌ કોઈ લોકો આવ્યા. જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આયોજન કર્યું, એ વતી સૌનો હૃદયનો પ્રેમ. આજનો જે કાર્યક્રમ હતો એ કોઈ મારો સત્કાર કે મારું અભિવાદન કે એ ભાવથી નહોતો. આજનો કાર્યક્રમ કચ્છ જિલ્લાના સમગ્ર મંડળના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં કેન્દ્રીય અને રાષ્ટ્રીય નેતૃત્વનો આભાર માન્યો છે.